જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે captain 200 DI tractor આ જોઈ રહ્યા છો, આ tractor વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે captain tractor જોઈ રહ્યા છો, આ tractor ઓજારના સેટ સાથે, આખું સેટ સાથે આ tractor વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બધી જ વિગત હું આ વિડીયોમાં આપી દઈશ. મોડેલ વિશેની વાત કરું તો 2022ના મોડલનું આ captain tractor છે. કિંમતની વાત કરું તો 3,25,000 આ ટ્રેક્ટરની કિંમત છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. આ ટ્રેક્ટરમાં બેટરી નવી નાખેલી છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ tractor માત્ર ને માત્ર 589 કલાક જ ચાલેલું tractor છે, સાવ ઓછું ચાલેલું છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ tractor જોવા મળશે. આ tractor ઓજારના સેટ સાથે વેચવાનું છે. ઓજારમાં વાત કરું તો ટ્રોલી, રાપ, દાંતી સાથે આ tractor વેચવાનું છે. આખો સેટ ટ્રેક્ટરની સાથે આપવાનો છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ tractor જોવા મળશે. ન્યૂ કન્ડિશન છે, ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે અને ટોટલ ગેરંટી સાથે આ tractor વેચવાનું છે. સાચવેલું tractor છે. ટાયર પણ તમે જોઈ રહ્યા છો, નવા ટાયર છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ આખું tractor જોવા મળશે. નંબર, આ ટ્રેક્ટરના માલિકના નંબરની વાત કરું તો 9510752226 આ ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટરની બધી જ વિગતો આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેમજ તમને વિડીયોના નીચે જ આ ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો. આ tractor રૂબરૂ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ tractor તમને પ્રોપર ખીજદડી, રાણાવાવ, કુતિયાણાની બાજુમાં તમને આ tractor જોવા મળશે. જિલ્લો પોરબંદર લાગે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આપવાનું.